Shri Vallabhadhish કી જય. kesari uparnu odhi re odhi, Champaran jau hu to dodi re dodi. Kesari uparnu odhi re odhi, Champaran jau hu to dodi re dodi. Champaran ધામ મને વાલું રે લાગે, મહાપ્રભુજી મને વાલા રે લાગે. ચંપારણ ધામ મને વાલું રે લાગે, મહાપ્રભુજી મને વાલા રે લાગે. ઘેર પહોંચું હું તો મોડી રે મોડી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. ઘેર પહોંચું હું તો મોડી રે મોડી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. ચંપારણમાં મહાપ્રભુજી બિરાજે, લાડીલા વૈષ્ણવને દર્શન આપે. ચંપારણ્યમાં મહાપ્રભુજી બિરાજે, લાડીલા વૈષ્ણવને દર્શન આપે. બેઠકમાં ભરું હું તો જારી રે જારી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. બેઠકમાં ભરું હું તો જારી રે જારી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. જારી ભરીને મિશ્રી ભોગ ધરાવું, પ્યારા શ્રી વલ્લભને આરોગાવું. જારી ભરીને મિશ્રી ભોગ ધરાવું, પ્યારા શ્રી વલ્લભને આરોગાવું. કરું હું તો વિનંતી હાથ જોડી રે જોડી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. કરું હું તો વિનંતી હાથ જોડી રે જોડી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. દૈવી જીવોને શરણમાં લીધા, બ્રહ્મ સંબંધના મંત્ર જ દીધા. દૈવી જીવોને શરણમાં લીધા, બ્રહ્મ સંબંધના મંત્ર જ દીધા. પહેરાવી ગળામાં અમને કંઠી રે કંઠી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. પહેરાવી ગળામાં અમને કંઠી રે કંઠી, Champaran જાઉં હું તો દોડી રે દોડી. ઘેર ઘેર ભક્તિની જ્યોત જલાવી, વૈષ્ણવને સેવાની રીત શીખવાડી. ઘેર ઘેર ભક્તિની જ્યોત જલાવી, વૈષ્ણવને સેવાની રીત શીખવાડી. જન્મો જન્મની બાંધી પ્રીતિ રે પ્રીતિ, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. જન્મો જન્મની બાંધી પ્રીતિ રે પ્રીતિ, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. ખરા હૃદયથી મહાપ્રભુજી બોલાવશે, વાલા વલ્લભ અમને વાલથી બોલાવશે. ખરા હૃદયથી મહાપ્રભુજી બોલાવશે, વાલા વલ્લભ અમને વાલથી બોલાવશે. વલ્લભના હાથમાં મારી દોરી રે દોરી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. વલ્લભના હાથમાં મારી દોરી રે દોરી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. kesari ઉપરણું ઓઢી રે ઓઢી, ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. ચંપારણ જાઉં હું તો દોડી રે દોડી. શ્રી વલ્લભાધીશ કી જય.